મગનભાઈ, ગોપાલભાઈએ 1500 થી 2,000 લોકો સુરત થી માંડીને સૌરાષ્ટ્ર સુધીના, સૌરાષ્ટ્રથી સુરતના કહું છું, બધાના એવા લોકો ગામે ગામ ગોઠવા છે કે જે લોકો મતદારોને બૂથ સુધી લઈ આવે મતદાન કરવા માટે થઈને. અને બીજી વાત એની સ્ટ્રેટેજીમાં છે, એ જે સહાનુભૂતિમાં બહુ હાલે છે ગોપાલ ઇટાલિયા, લોકપ્રિયતામાં તો એ આગળ વધી જ ગયા છે, પણ હવે જે જે ખેડૂતે જિલ્લા બેંકની તથાકથિત લોન કૌભાંડમાં જેણે આપઘાત કર્યો છે, જે ડિપ્રેશનમાં આવી ગયા, જેણે બાકી બધા કેસ કબાડા કર્યા છે, એને ત્યાં એને મળે છે ગોપાલ ઇટાલિયા. એના પોતે ને પોતે બધા વિડીયો ઉતારે છે અને રજૂ કરે છે. પાછા આ બધી સ્ટ્રેટેજી એને ખબર છે કે કોઈ સરકારી તંત્ર કે કોઈ મેન સ્ટ્રીમ મીડિયામાં કોઈ આની પ્રચાર કરે કે ન કરે, ગોપાલભાઈએ મિકેનિઝમમાં કઈ ખામી નથી રાખ્યું કે એ જ્યાં પણ સભા કરવા જાય ત્યાં એના નાના માણસો હોય છે બુદ્ધિપૂર્વક, એ વિડીયો ઉતારે આખે આખો, એમાં ગોપાલ ઇટાલિયા પોતે થોડું બોલે ને બાકી જે તમે અત્યારે દ્રશ્ય બતાવો છો એવી રીતે એ લોકો જે તે ખેડૂતો જેના સ્વજનોએ ભૂતકાળમાં આપઘાત કર્યો હોય કે આવી રીતે મોટા લોનના ઓલામાં સંડોવાઈ ગયા હોય, એની જે કરુણ કથાઓ જે છે એ વિડીયોમાં બોલાવડાવે અને એ વાયરલ કરે. હવે તો કોઈને મેન સ્ટ્રીમની ક્યાં જરૂર છે? સોશિયલ મીડિયા ભયંકર પાવરફુલ છે, બધાના મોબાઈલમાં સોશિયલ મીડિયા આ ચાલે છે. તો એ બાબતની અત્યારે ગોપાલભાઈની રણનીતિ છે 1 ટુ 1 જેવી, ડાયરેક્ટ ટુ હોમ, એ ગોપાલભાઈની રણનીતિ છે. અને ભારતીય જનતા પાર્ટી છે મંચસ્થ થાય છે હજારો લોકોને ભેગા કરવા અને બાકી બધી વાતો કરવી ને આ ટાઈપનું. એટલે ગોપાલભાઈ છે એ 1 ટુ 1 છે અને ઓલા ઓલ ટુ વન છે. જી.